ધ્રાંગધ્રાની લાખો રૂપિયાની છેતરપિંડી સંદર્ભે ડીવાયએસપી દ્વારા માહિતી અપાઈ. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં મૂળી તાલુકાના સિદ્ધસરમાં રહેતા પિતા, પુત્ર અને અન્ય શખ્સો સહિત પાંચ ઇસમો સામે એકા ડબલ કરીને ઓગણસિત્તેર લાખ રૂપિયાની છેતરપિંડી આચર્યાની ફરિયાદ ધ્રાંગધ્રા તાલુકા પોલીસમાં નોંધાતા ઇન્ચાર્જ ડીવાયએસપી દ્વારા વધુ માહિતી આપવામાં આવી.
સર, ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ઓગણસિત્તેર લાખ રૂપિયાની જે ફરિયાદ નોંધાણી છે એ વિશે માહિતી આપશો?
અ, ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં એક અ, છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી છે અ, પ્રભાકર રાજેશભાઈ કનોજિયા, જેમની સાથે ઓગણસિત્તેર લાખ રૂપિયાનું ચીટિંગ થયેલું છે. અ, જે રીતે આ અ, આરોપી છે અનિરુદ્ધસિંહ અ, અ, અનિરુદ્ધસિંહ અને એ જે છે એ સિંસર ગામ છે મૂળી તાલુકાનું, ત્યાંનો વતની છે. અ, એ અને એની સાથે બીજા ચારેક માણસો મળી અને આ એક અ, ગુનાને અંજામ આપવામાં આવેલો છે. અ, આ લોકોની એમો એ ટાઈપની હતી કે આ લોકો પહેલાં ફરિયાદ જે હોય એને વિશ્વાસમાં લે છે અને વિશ્વાસમાં એ રીતે લે છે કે ભાઈ પહેલાં પૈસા આપે. જે રીતે કે આમાં ફરિયાદીમાં બનેલું છે કે ફરિયાદી સાથે એમ જ્યારે કોન્ટેક્ટ થયો એટલે પહેલાં એ લોકોએ ફરિયાદીને પચાસ હજાર રૂપિયાની સામે એકસઠ હજાર રૂપિયા આપ્યા અને એકસઠ હજાર રૂપિયા આપીને પછી એ લોકો ફરી પાછા બીજી વખત મળ્યા ત્યારે એમને અ, પાંચ લાખ રૂપિયા આપેલા હતા. પાંચ લાખની સામે એક લાખ રૂપિયા કેશ આપી દીધા અને ચાર લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમને કીધું કે હું નાનું કામ કરતો નહીં, તમે કોઈ મોટું કામ લાવો. એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી, એટલે ફરિયાદીએ ગામની અંદર લોકો પાસેથી પૈસા પાસઠ હજાર રૂપિયા ભેગા કરી અને આમની સાથે કોન્ટેક્ટ કરેલો. પહેલાં આ લોકો સાયલા ખાતે અ, જ્યારે વાત કરી ત્યારે પંદર લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં, હવે આપણે જે ધ્રાંગધ્રા કોણ રોડ ઉપર બાવળી અને જીવા ગામ છે એ બાજુ લોકો લઈને આવેલા. ત્યાં આગળ ફરિયાદી બીજા પચાસ હજાર રૂપિયા પચાસ લાખ રૂપિયા આરોપીને આપ્યા. કીધું કે ભાઈ બીજા પૈસા એ આવે છે ગાડીમાં, એટલામાં એક અલ્ટો આવે છે, અલ્ટોની અંદર બે માણસો બે થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને પચાસ હજાર રૂપિયા લઈ અને એ લોકો ત્યાં અ, ત્યાંથી બોલેરો ગાડી છે આરોપીની એમાં જ લઈને નીકળી જાય છે અને આગળ જઈ અને જે ફરિયાદીના મિત્રના જે મામા સુરેશભાઈ છે એમને ઉતારી દે છે. એટલે સુરેશભાઈને શક પડે છે કે ભાઈ આ કેમ મને ઉતારી દીધો, એટલે એમને ફોન કરે છે. એટલે પેલા લોકો બેગ ચેક કરે છે તો એમાં ચિલ્ડ્રન્સ મની બેંક જે બાળકોને રમવા માટેની જે આવે એના નોટોના બે થેલા ભરેલા હતા. એ અ, ખબર છેતરાઈ ગઈ એટલે સામે જે અલ્ટો જતી હતી અલ્ટો રોકવાનો એનો પ્રયત્ન કર્યો એટલે અલ્ટો આગળ કંઈક પાણીમાં ફસાઈ ગઈ, એટલે ત્યાંથી લોકો મૂકી અને ત્યાંથી ભાગી ગયેલા છે. એટલે આ લોકોની એ ટાઈપની એક એમો છે. અત્યારે જે કુલ પાંચ આરોપી છે એમાંથી બે આરોપીની ઓળખ કરવામાં આવેલી છે. હજુ આરોપીને પકડવા અ, માટેના અમારા બધા પ્રયત્નો ચાલુ છે.
આરોપી પાસેથી અત્યારે શું કબજે કરવામાં આવેલું છે?
આરોપી પાસેથી કબજે કરવામાં અત્યારે નથી આવ્યું, પણ જે ગાડી મૂકીને જે ભાગી ગયા હતા એ ગાડી કબજે કરવામાં આવેલી છે.
ને હાલ આરોપીઓ અગાઉ પણ કોઈની સાથે ચીટર કરેલું હોય તેવું?
અનિરુદ્ધસિંહનું એવું છે કે અગાઉ એક ગુનો દાખલ થયેલો છે ચીટિંગનો.
અહેવાલ ધર્મેશ રબારી, lokarpan.